હેલો ફ્રેન્ડ્સ, ચાલો બંધારણ જાણીએની સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે એકાત્મક તંત્ર એટલે કે Unitary System વિશે જોઈશું. સમવાય વ્યવસ્થાથી અલગ વ્યવસ્થા એટલે એકાત્મક વ્યવસ્થા. એકાત્મક વ્યવસ્થામાં તમામ સત્તાઓ કેન્દ્રના હાથમાં હોય છે. જ્યારે આપણે જોયું હતું કે સમવાય તંત્રમાં તમામ સત્તાઓ કેન્દ્રના હાથમાં હોતી નથી, અમુક સત્તાઓ રાજ્ય સરકારના હાથમાં પણ હોય છે. જો પ્રાદેશિક સરકારો હોય તો તેમને પોતાની સત્તાઓ કેન્દ્ર પાસેથી મેળવવાની હોય છે. પ્રાદેશિક સરકારો વધુ સ્વતંત્ર અને સ્વાયત્ત હોતી નથી. કેન્દ્ર સરકારના હાથમાં સત્તાનું કેન્દ્રીકરણ હોય છે, જ્યારે સમવાયતંત્રમાં સત્તાનું વિકેન્દ્રીકરણ જોવા મળે છે. ચીન, Japan, Britain, France, Italy, Norway, Sweden વગેરે દેશોમાં એકાત્મક વ્યવસ્થા છે. એકાત્મક વ્યવસ્થાના લક્ષણો. અમુક દેશોમાં બંધારણ સર્વોચ્ચ હોય છે, જેમ કે જાપાન. અમુક દેશોમાં બંધારણ સર્વોચ્ચ હોતું નથી, જેમ કે બ્રિટન. અમુક દેશોમાં બંધારણ લેખિત સ્વરૂપનું હોય છે, જેમ કે ફ્રાન્સ, અને અમુક દેશોમાં બંધારણ અલેખિત સ્વરૂપનું હોય છે, જેમ કે બ્રિટન. એકાત્મક તંત્ર ધરાવતા અમુક દેશોમાં બંધારણ કઠોર હોય છે, જેમ કે ફ્રાન્સ. અમુક દેશોમાં બંધારણ સહેલાઈથી બદલી શકાય તેવું પરિવર્તનશીલ, ફ્લેક્સિબલ હોય છે, જેમ કે બ્રિટન. એક સ્તરીય સરકાર હોય છે, જે રાષ્ટ્રીય સરકાર હોય છે કે પ્રાદેશિક સરકારોનું નિર્માણ કરે છે. એક જ સ્તરની કેન્દ્ર સરકાર હોય છે, જે પ્રાદેશિક સરકારોનું નિર્માણ કરી શકે છે. તેમાં સત્તાનું વિભાજન જોવા મળતું નથી, જ્યારે સમવાય તંત્રમાં સત્તાનું વિભાજન હતું. તમામ સત્તાઓ કેન્દ્ર સ્તરની સરકારની હાથમાં હોય છે. તેમાં ધારાસભાઓ દ્વિગૃહી હોઈ શકે છે, જેમ કે બ્રિટન, અથવા એક ગૃહી પણ હોઈ શકે છે, જેમ કે ચીન. ચીનમાં ધારાસભા એક ગૃહની છે. ન્યાયતંત્ર સ્વતંત્ર હોય પણ ખરા અને ન પણ હોય. એકાત્મક તંત્રના ફાયદા. આખા દેશમાં એક સરખો એકરૂપ વહીવટ થાય છે. કેન્દ્ર સરકાર શક્તિશાળી હોવાના કારણે સમાજની બદલાતી માંગો સાથે વહીવટમાં યોગ્ય અને ઝડપી પરિવર્તનો લાવી શકાય છે. આ વ્યવસ્થા ઓછી ખર્ચાળ અને સરળ છે, જ્યારે સમવાય વ્યવસ્થા એક વધુ ખર્ચાળ હતી. નાના દેશો માટે ખૂબ જ અનુકૂળ છે. એકાત્મક તંત્ર એ નાના દેશો માટે વધુ અનુકૂળ આવે છે. સમવાય તંત્રમાં જોવા મળતું સંઘર્ષ એકાત્મક તંત્રમાં જોવા મળતું નથી. એકાત્મક તંત્રના ગેરફાયદા. કેન્દ્ર સરકારની જવાબદારીઓ વધુ હોવાના કારણે અસરકારક રીતે કામ કરી શકાતું નથી. સ્થાનિક જરૂરિયાતોને સંતોષવી મુશ્કેલ બને છે. તમામ સત્તાઓ કેન્દ્રના હાથમાં હોવાથી સ્થાનિક જરૂરિયાતોને સંતોષવી ઘણીવાર મુશ્કેલ બની જતી હોય છે. મોટા તેમજ વિવિધતા ધરાવતા દેશોમાં આ વ્યવસ્થા અનુકૂળ આવતી નથી. હવે ભારતના બંધારણમાં સમવાયી લક્ષણો.
ભારતમાં બંધારણ સર્વોચ્ચ છે. ભારતના બંધારણનું લેખિત સ્વરૂપ છે. ભારતના બંધારણની આવી જોગવાઈઓ કે જે સમવાય માળખા સંબંધિત છે તેમાં સુધારો કરવા માટે રાજ્યોની મંજૂરી લેવી પડે છે. ભારતનું બંધારણ દ્વિસ્તરીય સરકારની રચના માટેની જોગવાઈઓ આપે છે. ભારતનું બંધારણ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સત્તાની વહેંચણી કરી આપે છે. ભારતના બંધારણમાં સ્વતંત્ર ન્યાયતંત્રનો સિદ્ધાંત છે. ભારતનું બંધારણ દ્વિગૃહી ધારાસભાના સિદ્ધાંતને સ્વીકારે છે. આ બધા ભારતના સમવાય તંત્રના લક્ષણો હતા. હવે ભારતના બંધારણમાં એકાત્મક તંત્રના લક્ષણો. કેન્દ્ર પાસે રાજ્યોના નામ, વિસ્તાર, સીમાઓમાં ફેરફાર કરવાની સત્તા કેન્દ્ર પાસે છે. આખા દેશ માટે એક જ બંધારણ છે, રાજ્યોના અલગ બંધારણ નથી. બંધારણની મોટાભાગની જોગવાઈઓમાં કેન્દ્ર એકલા હાથે સુધારા કરી શકે છે. ભારતનું બંધારણ એકલ નાગરિકત્વ એટલે કે સિંગલ સિટીઝનશીપના સિદ્ધાંતને સ્વીકારે છે. તેથી રાજ્યોને પોતાનું અલગ નાગરિકત્વ નથી. કટોકટીની જોગવાઈઓ અનુસાર કટોકટીના સમયમાં કેન્દ્ર એ રાજ્ય ઉપર સંપૂર્ણપણે હાવી થઈ શકે છે. કટોકટીના સમયે કેન્દ્ર એ રાજ્યની તમામ સત્તાઓ મેળવી લે છે. રાજ્યોના બંધારણીય વડા એટલે કે રાજ્યપાલની નિયુક્તિઓ પણ કેન્દ્ર દ્વારા જ થાય છે અને તેમને દૂર પણ કેન્દ્ર જ કરી શકે છે. અખિલ ભારતીય સેવાઓના અધિકારીઓ રાજ્યમાં સેવા આપે છે, પરંતુ તેમનું આખરી નિયંત્રણ તો કેન્દ્રનું જ રહેલું હોય છે. ભારતના બંધારણમાં એક સંકલિત ન્યાયતંત્રની જોગવાઈ કરેલી છે. ભારતના બંધારણમાં કેન્દ્ર અને રાજ્યમાં જે ન્યાયતંત્ર છે એક સંકલિત છે, તે જુદા જુદા નથી. રાજ્યોને પોતાના અલાયદા ન્યાયતંત્ર નથી. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના ન્યાયાધીશોની નિમણૂક અને તેમને દૂર કરવાની સત્તા પણ કેન્દ્ર પાસે જ રહેલી છે. કેગ કેન્દ્રની સાથોસાથ રાજ્યના હિસાબોનું પણ ઓડિટ કરે છે. ઓડિટ માટેની વ્યવસ્થા પણ એક સંકલિત જ છે. કેગની નિમણૂક અને તેમને દૂર કરવાની સત્તાઓ પણ કેન્દ્રની છે. કેન્દ્ર અને રાજ્યો વચ્ચે બંધારણની સત્તાની વહેંચણી કરી આપે છે, પરંતુ અવશિષ્ટ સત્તાઓ જે છે એમાં કેન્દ્ર જ કાયદો ઘડી શકે છે. સંયુક્ત યાદીમાંના વિષયો ઉપર ધારાકીય સત્તાઓમાં કેન્દ્રનું વર્ચસ્વ સ્થાપિત કરવામાં આવ્યું છે. સંયુક્ત યાદીના જે વિષયો છે તેમાં તેની વર્ચસ્વ કેન્દ્રનું જ સ્થાપિત કરેલું છે. અમુક પરિસ્થિતિઓમાં કેન્દ્રની રાજ્ય યાદીના વિષયો ઉપર કાયદા ઘડવાની સત્તા છે. અમુક વિશેષ પરિસ્થિતિ હોય ત્યારે કેન્દ્ર એ રાજ્ય યાદીના વિષયો ઉપર પણ કાયદા ઘડી શકે છે. ચૂંટણી પંચ કેન્દ્ર અને રાજ્ય એમ બંનેના ધારાકીય અંગોની ચૂંટણી કરાવે છે, પરંતુ ચૂંટણી પંચની નિયુક્તિ અને તેના સભ્યોને દૂર કરવાની સત્તા માત્ર કેન્દ્ર પાસે જ છે. તેમની નિયુક્તિ કે તેમને દૂર રાજ્ય કરી શકતી નથી.
રાજ્યપાલ પાસે સત્તા છે કે તેમની પાસે સહી માટે આવેલ ખરડાને રાષ્ટ્રપતિ પાસે વિચારણા માટે મોકલી શકે. જે રાષ્ટ્રપતિ પાસે વિચારણા માટે જે રાજ્યપાલ ખરડો મૂકે છે રાજ્યનું, પછી તેનું આખરી ભવિષ્ય તો કેન્દ્રના હાથમાં જ નક્કી થાય છે. આમ જોવાય કે સમવાયતંત્ર ધરાવતું ભારતનું બંધારણ એકાત્મક તંત્ર તરફ વધુ ઝુકાવ ધરાવે છે. તેથી જ કેસી વેર દ્વારા ભારતના બંધારણને અર્ધ સમવાયી, ક્વાસી ફેડરલ કહેવામાં આવ્યું છે. તેથી ભારતનું બંધારણ કેવું છે? તો કે quasi federal. Thank you for watching this video. Like, share, subscribe, comment. Next લેક્ચરમાં આપણે ભારતના બંધારણના લક્ષણો જોઈશું.